નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. એક ખાસ વસ્તુ એવી છે જે તમારે આ દિવસે જરૂર ખાવી જોઈએ. મહા મહિનાની અમાસ ખૂબ જ વિશેષ અને ચમત્કારી દિવસ હોય છે. આવતી 27 ફેબ્રુઆરી 2025 અને ગુરુવાર છે. આ પવિત્ર દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવાની અને ઈચ્છાઓ પૂર્ણ કરવાની શક્તિ હોય છે. મહિલાઓ ખાસ કરીને આ દિવસે ઉપવાસ કરે છે, પરંતુ ભલે તમે ઉપવાસ કરો કે ન કરો, આ એક વસ્તુ એવી છે જે તમારે આ દિવસે જરૂર ખાવી જોઈએ. એ ખાસ વસ્તુ શું છે એ તમને આગળ આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. શાસ્ત્રો અનુસાર મહા મહિનાની અમાસના શુભ મુહૂર્તમાં પર આ વસ્તુ ખાવાથી ધાર્મિક માન્યતાઓ અનુસાર તે ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ લાવે છે. જો તમે 27 ફેબ્રુઆરીના દિવસે આ નિયમ મુજબ આ વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એવો આનંદ અને સુખ આવશે કે જે કદી ખૂટશે નહીં. મહા મહિનાની અમાસના આ પાવન દિવસે આ ખાસ રીત અજમાવો અને તમારા જીવનમાં શુભતા અને સમૃદ્ધિ લાવો. એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયો સંપૂર્ણ જુઓ. ઘણા લોકો એવા હોય છે જે લોકો વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે. ત્યાર પછી એવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી જ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાઓ, તમારે આખો વિડીયો જોવો જ જોઈએ. કારણ કે મિત્રો, આ વખતે મહા મહિનાની અમાસ 27 ફેબ્રુઆરી 2025 ગુરુવારે એક દુર્લભ સંયોગોમાં આવનાર છે. એવો સંયોગ જે 144 વર્ષ પછી બનવા જઈ રહ્યો છે. આ પવિત્ર દિવસે ભલે તમે ઉપવાસ કરો કે ન કરો, ભલે તમે કંઈ ખાઓ કે ન ખાઓ, પરંતુ એક ખાસ વસ્તુ તમારે જરૂર ખાવી જોઈએ. આ શુભ દિવસે ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે આ એક વસ્તુ ખાવાનું શાસ્ત્રોમાં બહુ જ મહત્વ છે. આના સેવનથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધન વૃદ્ધિ થાય છે. પરંતુ સાવચેત, 27 ફેબ્રુઆરીના મહામહિનાને અમાસના દિવસે ભૂલથી પણ ઘરમાં આવા પ્રકારનું ભોજન ન બનાવવું. એવું કરવાથી દેવી લક્ષ્મી કોપાયમાન થાય છે અને ઘરમાં નિરંતર દુર્ભાગ્ય પ્રવેશ કરે છે. ખાસ કરીને આ દિવસે આ ચાર કામ કરવાની ભૂલ ક્યારેય ન કરવી, જેનાથી કુટુંબ અને સંપત્તિ બરબાદ થવાના યોગ બની શકે છે. તો ચાલો હવે જાણીએ કે 27 ફેબ્રુઆરી ગુરુવારે અમાસના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ. મહા મહિનાની અમાસનો દિવસ હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી, એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે.
આવો સૌપ્રથમ આપણે મહા મહિનાની અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ. આ વખતે 2025માં મહા મહિનાની અમાસની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે, 27 કે 28 ફેબ્રુઆરીએ, પૂજા કેવી રીતે કરવામાં આવશે, શું શુભ મુહૂર્ત ક્યારે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારી બધી જ મૂંઝવણો દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે અમાસ પર પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ? આજે આપણે આ વિડીયોમાં આ બધા જ પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે 27 ફેબ્રુઆરી અને ગુરુવારના દિવસે આપણે કઈ કઈ વસ્તુ ખાવી જોઈએ અને અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ. જો તમે અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી જ ગરીબી દૂર થઈ જાય છે. તો કૃપા કરીને વિડીયો સંપૂર્ણ જુઓ. મહા મહિનાની અમાસનો પવિત્ર દિવસ વર્ષ 2025માં ગુરુવારે 27 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે. આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ જેવા ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે. મહા મહિનાની અમાસમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે, જેનાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. ધાર્મિક પરંપરાઓ અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવા પ્રગટાવવાનો નિયમ પણ છે. પૂર્વજો માટે દીવો પ્રગટાવવો ધાર્મિક રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે. સૌપ્રથમ તો ચાલો તમને જણાવીએ કે અમાસની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને વારાફરતી આ બધી જ માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે મહા મહિનાની અમાસના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ. અને અમે તમને એ પણ જણાવીશું કે અમાસના દિવસે આ એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે મહા મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં કાળનો વાસ થઈ શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલાં આ તમારે આખો વિડીયો જોઈ લેવો જ જોઈએ. આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વિડીયો છે. તો ચાલો હવે મહા મહિનાની સાચી તારીખ અને સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ. પરંતુ તે પહેલાં હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. પંચાંગ અનુસાર મહા મહિનાની અમાસની તિથિ 27 ફેબ્રુઆરીના રોજ 8:54 વાગ્યે શરૂ થશે અને તે બીજા દિવસે 28 ફેબ્રુઆરીના રોજ સવારે 6:14 વાગ્યે પૂર્ણ થશે. ઉદય તિથિ મુજબ અમાસનો પવિત્ર દિવસ 27 ફેબ્રુઆરી ઉજવાશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 5:09થી 5:58 સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે 12:11થી 12:57 સુધીનો સમય શુભ ગણાય છે.
વિશેષ રૂપે આ દિવસે શિવયોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે, જે રાત્રે 11:41 વાગ્યે પૂર્ણ થશે. મહા મહિનાની અમાસે ધાર્મિક અનુષ્ઠાન અને પૂજાપાઠ માટે આ સમય શ્રેષ્ઠ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મહા મહિનાની અમાસ પછી સાધ્ય યોગનો સંયોગ છે, જે જ્યોતિષશાસ્ત્રમાં અતિ શુભ માનવામાં આવે છે. શિવયોગમાં ગંગા અથવા તો અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવું અને ભગવાન શિવની આરાધના કરવાથી પાપનો નાશ થાય છે અને મનોવાંછિત ઈચ્છાઓ પૂર્ણ થવાનું માન્ય છે. બધી જ અમાસની તિથિઓમાં મહામહિનાની અમાસને વિશેષ મહત્વ આપવામાં આવે છે. માન્યતા મુજબ આ દિવસે દેવતાઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીમાં સંગમ પર નિવાસ કરે છે. તેથી જ આ પવિત્ર તિથિએ નદીમાં સ્નાન કરવું શ્રેષ્ઠ ફળદાયી ગણાય છે. આ સાથે જ મહામહિનાની અમાસે જરૂરિયાતમંદોને દાન કરવાથી પાપોમાંથી મુક્તિ અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ પવિત્ર દિવસે ભગવાન શિવની સાથે સાથે વિષ્ણુજીના આશીર્વાદ મેળવવાનો અવસર પણ પ્રાપ્ત થાય છે, જે જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. સાથે જ ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી જય મા લક્ષ્મી લખી દેજો. સૌપ્રથમ અમાસના દિવસે શુદ્ધ ભક્તિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે. મહા મહિનાની અમાસે સૌથી મહત્વપૂર્ણ નિયમ છે માંસાહારી ખોરાકનો ત્યાગ. આ દિવસે માંસાહારી ખોરાકનું સેવન કરવું ધાર્મિક રીતે અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસી ગુણો વધી જાય છે, જે મનની શાંતિ અને આંતરિક સંતુલનને અસર કરે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ માંસ, માછલી, ઈંડા અને અન્ય તામસી ખાદ્ય પદાર્થો ભક્તિ માર્ગમાં અવરોધો ઊભા કરે છે અને પવિત્રતાને દૂષિત કરે છે. તેથી મહા મહિનાની અમાસને મન, વાણી અને કર્મથી શુદ્ધ જાળવી રાખવી જોઈએ. મહા મહિનાની અમાસના દિવસે શુદ્ધતા અને ભક્તિ જાળવવાની અગત્યની ગણાય છે. આ દિવસે સાત્વિક ખોરાકનું સેવન કરવું જોઈએ, જેમાં તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે સામેલ છે. આ ખોરાક માત્ર શરીર માટે જ નહીં, પરંતુ મન માટે પણ શુદ્ધ ગણાય છે અને ઉપવાસના પવિત્ર હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે. સાત્વિક ભોજન ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં સહાયક બનતું હોય છે. આ દિવસે ટાળવાની બીજી અને મહત્વપૂર્ણ વસ્તુ છે નશાકારક પદાર્થો. દારૂ, તમાકુ, ગુટખા અને અન્ય નશીલા પદાર્થોનું સેવન કરવું ધાર્મિક રીતે અશુભ માનવામાં આવે છે. આ પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસ અને પૂજાની પવિત્રતા ભંગ કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે નશીલા પદાર્થો તમારા મન અને શરીરમાં અશુદ્ધિ પેદા કરે છે, જેનાથી ભક્તિ અને પૂજાનો પ્રભાવ ઓછો થઈ જાય છે.
નશાના કારણે મનની સ્થિતિ ડગમગી શકે છે, જે ઉપવાસ અને ભક્તિના માર્ગમાં અવરોધો ઊભા કરે છે. તેથી જ મહા મહિનાની અમાસે શુદ્ધ ભોજન અને પવિત્રતા જાળવી રાખવી તેમજ કોઈપણ પ્રકારના નશા અને તામસી વસ્તુથી દૂર રહેવું જરૂરી છે, જેથી તમારા ઉપવાસ અને પૂજાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો. હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ, જે આ દિવસે પ્રતિબંધિત છે. આ દિવસે ખાટા પદાર્થો, ખાટા ખોરાક જેમ કે કેરી, આંબલી, દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક દ્રષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે તમારા ઉપવાસ હેતુને વિરુદ્ધ છે. જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો, ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે, જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તરને પણ સંતુલિત કરી શકે છે. તેથી જ આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. જો તમને તાજગી અને સ્વાદ જોઈતો હોય તો તમે કેળા, સફરજન અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો. આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી, પરંતુ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે. હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ, જે છે ખાંડ અને મીઠાઈનું સેવન. આ દિવસે કે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રાસજ અને તામસી ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને વિરુદ્ધ છે અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. જો આ દિવસે કેળા, સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકે છે, જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે. મીઠાઈને બદલે તાજા ફળો અને હળવો સાત્વિક ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો. પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન. અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. પાત્રોમાં તેમને તામસી ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધો પેદા થઈ શકે છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું જોઈએ. તો ચાલો હવે જાણીએ કે 27 ફેબ્રુઆરી અને ગુરુવારે એટલે કે મહા મહિનાની અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ. અમાસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે.
આ દિવસે પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ. આ પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. ગંગાજળ છાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે. આ પછી તુલસીના છોડ પર હળદર રોળી ચંદન લગાવવું જોઈએ. અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલાવા અથવા તો મોલીનો દોરો બાંધવાની પરંપરા છે. દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ તેની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. દોરો બાંધવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકતી નથી અને સકારાત્મક ઉર્જા ઘરમાંથી વહેતી રહે છે, પરંતુ તે વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે, જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે. મહા મહિનાની અમાસના દિવસે તુલસી પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવવા જોઈએ. તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિ પ્રતીક માનવામાં આવે છે. ગોળ અને તલનું વિશેષ મહત્વ છે, કારણ કે આ ભગવાન વિષ્ણુની પ્રિય વસ્તુ છે. ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. ગોળ, તળ અને ફળો ચડાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધન વધે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ અને શાંતિનો વાસ થાય છે. તો ચાલો હવે જાણીએ કે અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે ચોખાનું દાન. ધાર્મિક માન્યતા અનુસાર મહા મહિનાની અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે અને એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે. તે પાપોના નાશ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી ચોક્કસ દાન કરવું એ ભગવાનની સેવાનું એક સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. બીજી વસ્તુ છે સફેદ તલનું દાન. અમાસના દિવસે સફેદ તલનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે.
તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે. સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે. સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે. ઉપરાંત જે પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે. ખાસ કરીને તલનું દાન જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણી લાવે છે. આ ઉપરાંત તલનું દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ મળે છે. અને સાથે જ મહા મહિનાની અમાસના દિવસે એક આ ખાસ વસ્તુ પણ જે તમારે જરૂર ખાવી જોઈએ તે છે તુલસી સાથેનું સાત્વિક ભોજન. તુલસીનો ધાર્મિક અને ઔષધીય મહત્વ છે અને તેને ભગવાન વિષ્ણુની પ્રિય ગણવામાં આવે છે. આ દિવસે તુલસીના પાંદડાઓને ખોરાકમાં સામેલ કરવાથી ભૂલવશ થયેલી ભૂલોનો પ્રાયશ્ચિત થાય છે અને ભક્તિમાં શુદ્ધતા આવે છે. તુલસીવાળી ખીચડી, દાળ અથવા તો તાજા ફળોમાં તુલસીના પાન ઉમેરીને પ્રસાદ તરીકે ગ્રહણ કરવાથી શારીરિક અને માનસિક શુદ્ધિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અનુસાર મહા મહિનાની અમાસે તુલસીનું સેવન કરવું શુભ ફળદાયી ગણાય છે, કારણ કે તે તમારા ઉપવાસ અને પૂજાનું મહત્વ વધારવાના ઉપરાંત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત કરાવે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી, ધન્યવાદ.